નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. જાફરાબાદ મામલતદાર કચેરીની ઇમારત જર્જરિત હોવાને પગલે તેને સરકારી ક્વાર્ટર્સમાં શિફ્ટ કરવામાં આવી હતી. જો કે આ સ્થળ પર અપૂરતી સુવિધાના કારણે અરજદારોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. જાફરાબાદ મામલતદાર કચેરીની ઇમારત હાલ જર્જરિત હાલતમાં છે, જેને પગલે હાલના તબક્કે જાફરાબાદ મામલતદાર કચેરીને સરકારી ક્વાર્ટર્સમાં ખસેડવામાં આવી છે. અહીંયા આવતા અરજદારો માટે શૌચાલયની સુવિધા નહીં હોવાને કારણે મજબૂરીવશ ખુલ્લા મેદાન જેવી જગ્યાનો ઉપયોગ કરવો પડે છે. અમુક વિભાગ પહેલા અને બીજા માળે કાર્યરત છે, જેથી વૃદ્ધ વ્યક્તિ અને દિવ્યાંગોને પરેશાની થતી હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, પીવાના પાણીની પણ યોગ્ય સુવિધા નથી. અન્ય એક માહિતી મુજબ જાફરાબાદ મામલતદાર કચેરીની જનસેવા કેન્દ્ર ખાતેનું એર કન્ડિશનર મામલતદાર સાહેબ પોતાના આવાસી ક્વાર્ટરમાં તબદીલ કરેલું છે તેવી માહિતી પણ મળી રહી છે. જનસેવા ખાતેની કમ્પ્યુટર સિસ્ટમને એર કન્ડિશનરની જરૂર હોય છે, ત્યારે મામલતદાર જે એન મહેતા સાહેબે આ મનસ્વી પગલું શા માટે ભર્યું તે સવાલ ઊભો થાય છે. Hitendra Vinjuda, Azad media live, Jafrabad.